હેલો ફ્રેન્ડ્સ, તો હું છું તૃપ્તિ, ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, જીરાની એક ચમચી તમારું વજન પાંચ કિલો ઘટાડી દેશે. આ ઉપાય છે તે માત્ર માત્ર તમારા માટે છે. એકવાર ચોક્કસ તમે પ્રયત્ન ફોલો કરો. મિત્રો, આજની આ રેમેડી સૌ પ્રથમવાર તો એ છે કે હું માત્ર ને માત્ર તમારા માટે લઈને આવી છું અને આ રેમેડી બનાવવા માટે સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પેનમાં પાણી લેવાનું છે. ખરેખર મિત્રો, આ રેમેડી એટલી સ્ટ્રોંગ છે કે આની અંદર એક જ ચમચી જીરું લેવાનું છે. આ જીરું છે એ તમારું વજન એક સાથે પાંચ કિલો ઘટાડી દેશે. તો જીરું છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર એક જ ચમચી જીરાનો આ પ્રયોગ એક આઠ દિવસની અંદર પાંચ કિલો વજન તમારું ઘટી દેશે. એટલો સ્ટ્રોંગ આ વેઇટ લોસ ઉપાય છે. માત્ર ને માત્ર આ ઉપાય છે તે હું તમારા માટે જ લઈને આવી છું. આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. મિત્રો, આ ઉપાયની મદદથી તમારે તમારું વેઇટ લોસ કરવાનું છે, તમારે તમારું ફેટ લોસ કરવાનું છે અને સાથે સાથે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબીના થર છે એ પણ ઓગળી જાય છે. તો આ ઉપાયની મદદથી કઈ રીતે આપણે વેઇટ લોસ કરવું છે, કેવી રીતે આપણે ફેટ લોસ કરવું છે, કેવી રીતે આપણે બેઠા બેઠા પણ આપણે આપણા બોડીના થરને ઓગાળી શકીએ છીએ, એના વિશેની આ રેમેડી. સૌથી પહેલાં અહીંયા તમારે એક પેન લેવાની છે. એક પેનની અંદર એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીને ગેસ પર ઉકળવા માટે મૂકવાનું છે. હવે અહીંયા આપણું પાણી થોડું નવશેકું ઉકળતું થાય એટલે લેવાનું છે એક ચમચી જીરું. જીરું તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. જીરું તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબીને ઓગાળવાનું કામ કરે છે. જીરું કેલરી બાળે છે. જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. જીરું જ્યારે પણ વજન ઘટતું હોય છે ત્યારે તમારા શરીરની અંદર નબળાઈ બિલકુલ આવવા દેશે નહીં. આ ઉપાય એવા લોકો માટે છે કે જે લોકો બેઠા બેઠા પણ વજન ઘટાડવા માટે સક્ષમ છે. તો ખરેખર મિત્રો, અહીંયા હું જે ઉપાય તમને કહી રહી છું એકદમ સરસ મજાનો છે, એકદમ સિમ્પલ છે, એકદમ સસ્તામાં સસ્તો છે. ઘર સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા જેવો છે. તમારું ઘરે બેઠા બેઠા પણ ખાતા પીતા હાલતા ચાલતા વજન ઘટાડી શકો છો. તો જીરું તમને વીકનેસ નહીં આવતે, જીરું તમારા સાંધાના દર્દને મજબૂત કરશે, દર્દ મટાડશે અને સાથે તમારા હાડકાને મજબૂત કરવાનું કામ જીરું કરે છે. તો હવે અહીંયા જીરાની સાથે સાથે તમારે એક ચમચી અજમો લેવાનો છે. અજમો અને જીરું બંનેને તમારે ખલદસ્તાની મદદથી થોડા થોડા ખાંડી લેવાના, વાટી લેવાના, એ પછી ઉકળતા પાણીમાં એડ કરવાનું છે. અજમો, અજમાના દાણા તમારા શરીરની ચરબીને ઓગાળે છે. અજમાની અંદર રહેલું હાજર એન્ટીઓક્સિડન્ટ તમારા એક્સ્ટ્રા ચરબીના થરને ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી જળમૂળમાંથી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. વર્ષો જૂની જે ચરબીના થર છે એને એકવાર ઓગાળશે, એકવાર તોડશે અને પછી ફરી ક્યારેય થવા દેશે નહીં. હવે અહીંયા ત્રીજી વસ્તુ લેવાની એ છે તજ. તો મગના દાણા જેટલો તજનો પાવડર એક ઉકળતા પાણીમાં એડ કરવાનો છે. તજની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ તમારા પેટની ચરબી ઓગાળે છે અને તમારા શરીરની અંદર રહેલી જે એક્સ્ટ્રા ગંદુ ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા જે તજ હોય છે તે તમારા ચરબીના સેલ્સને ઓગાળે છે, જેના કારણે એકદમ ઝડપથી તમારો વેઇટ લોસ થાય છે. તો અહીંયા તમારે જીરું એક ચમચી, એક ચમચી તજ અને એક મગના દાણા જેટલો તજનો પાવડર લેવાનો છે, અજમો લેવાનો છે એક ચમચી. આ બધી જ વસ્તુઓને તમારે ખાંડી લેવાની અધકચરી, પછી ઉકળતા પાણીમાં એડ કરવાની. દસ મિનિટ સુધી તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે. ત્યાર પછી તમારે હુંફાળું ગરમ ગરમ પાણી રાત્રે સૂતા પહેલાં પી જવાનું છે. તો બસ આ એક ચમચી જીરા સાથે તમે આટલી વસ્તુ કરશો એટલે તમારું વેઇટ લોસ થશે. તમારું બોડી નોર્મલ છે, તમને લેમન સદે છે, ખટાશ સદે છે, તો તમે એમાં છેલ્લે છેલ્લે જ્યારે પીવો છો ડ્રિંક્સ ત્યારે તમે લીંબુનો રસ એક એડ કરી શકો છો અને સાથે થોડું મધ પણ એડ કરી શકો છો. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, તમે કરો તો વધારે સારું. તો આવી રીતે તમે આવી રીતે વેઇટ લોસ ડ્રિંક્સ બનાવો, રાત્રે સૂતા પહેલાં પીવો, આઠ જ દિવસની અંદર તમને ચોક્કસ વજન ઘટશે અને પીધાના બીજા જ દિવસથી તમારું લટકતી જે ફાંદ હોય છે એ ઓછી થવા લાગે છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.